આ કેમ ઊંઘે છે? ઓય, આ તારે ઊંઘવાનું છે? ઓય, ઓહો, આને કોઈ ગોળી મારી છે. અંદર કોઈ હશે? દરવાજો પણ, આ દરવાજો ખુલ્લો છે. મારા વચપનનું પણ ખૂન થઈ ગયું છે. આ દરવાજો પણ ખુલ્લો છે, લાઈટ પણ ચાલુ છે. આ ઘરનો સામાન પણ રોડ પડ્યો છે. કોણ હશે બધું? વચપનનું ખૂન પણ થઈ ગયું છે. આ બધું સામાન ને બમાન કોને આવું કર્યું છે?
આયા સારું કે લેબમાં દયા
ના સર, સાલુંકે સર લેબાય નહીં, ફોન કરે ફોન નહીં લાગતો.
તો સારું કે સર ચો છે, શું કરે છે, કેટલા કેસ પડ્યા છે અને પેલો લાસ્ટ કોઈ સબૂત આવતો નહીં.
હા સર, અમે ખૂબ ટ્રાય કર્યો, ફોન પર લગાય, લેબમાં જઈને આવ્યા, પણ સાલુંકે સર સીધ નહીં, ફોન નહીં ઉપાડતા.
નહીં પડતો કોણ?
ના સર.
તો સારું ગયો તો ગયો તો કહેવાનો નહીં, કે મને તો કઈ જ જાય સારું કે.
હા સર.
તમે એક કામ કરો દયા ભાઈ, સારું એને ઘરે જો, એને પકડી લાવો, બોલે લાવો કે સારું કે બધા કેસ પડ્યા છે અને તું કેટલા દિવસ રજા પર રહીશ?
હા સર.
જાઓ તમે જલ્દી.
ઓકે સર. અભિજીત, સાલુંકે સરની એક્ટિવા તો ઘરે છે, કેમ ફોન નહીં ઉપાડતા? કેમ?
સાલુંખે સર ઘેરથી તો ફોન કેમ નથી ઉપાડતા? વોચમેન છે, વોચમેનને પૂછી લે ને.
હા, વોચમેનને પૂછો ને.
સાલુંખે સર ઘરે
વોચમેનનું તો ખૂન થઈ ગયું છે.
મોત થઈ ગયું?
હા,
ચેક કરજી.
ચેક કર, ગોળી મારેલી છે.
હા બીજી
સાલું સર ખતરામાં તો નહીં હોય ને?
આપણે
રેડી, તો એક કામ કર, લાશને લઈ જાઓ લેબમાં, અમે ચેક કરા અંદર. સાલું સર
સર.
દરવાજો ખુલ્લો પડે છે,
હા જી, સાલુંકે સરના ઘરનો દરવાજો ખુલ્લો છે.
લાઈટ ચાલુ છે. સાલું સર,
આ સામાન બધો ઉલટ પુલટ પડ્યો છે.
સામાન બધો ઉલટ પુલટ છે. સાલું સર, સાલું સર, સાલું સર તો જો દેખાતા નહીં લ્યા.
હા જી, સાલુંકે સર તો નહીં, પણ આ સામાન બધો
બધો સામાન ઉલટ પુલટ છે,
કોઈ ખતરો લાગે.
ખતરો લાગે છે.
હા,
અને સિક્યુરિટી ગાર્ડનું ખૂન થઈ ગયું છે, એટલે કોક તો સારું સર ખતરામાં છે. આપણે જલ્દી જલ્દી ઓફિસ જવું પડશે.
પેલી આપણે આજુબાજુ પૂછપરછ કરો.
હા, આજુબાજુ પૂછપરછ કરો અને એસીપી સાહેબને ફોન કરો.
હા ચાલ. હા ભાઈ, આ બાજુ સાલુંકે સર રહી છે, એનાથી આજુ આજુબાજુ આમ જોયા હતા ચાલ જાતો
તો જાતા હોય બહાર એવું કોઈ બીજા કોઈ માણસ જોયા હતા?
એવું એને ઘરની બાજુમાં કોઈ માણસ આયા હોય
નહીં જોયા? ચાલ, thank you. આપણે સીઆઈડી દીધો. આપણે Dr salunkhe સરને જોયા હતા હોય?
સારું કે સર રોજ દૂધ લેવા આવતા, પણ બે ચાર દિવસથી દૂધ લેવા આવ્યા નહીં.
અમેરિકન આવ્યા જ નહીં જોયા? તો જતા જોયા હોય?
ના ના, આજુબાજુ કોઈ નહીં, બે ચાર દિવસથી દેખાણા જ નહીં.
નહીં જોયા? Okay, thank you
આ સાલુંકે કેટલો બેદરકાર થઈ ગયો છે, કેટલા દિવસે એને કીધું છે કે સાલુંકે તું જલ્દી આવી જજે, આ કેસ છે, જલ્દી જલ્દી પટાવવાનો છે, અને સબૂત હાલતો નહીં કોઈ.
sir.
હા બી,
Salunkhe સરના ઘરે જઈને આયા. સાલુંકે સર હાજર નહીં.
હા
એમના ઘરમાં બધું એકદમ વેર રેખે પડ્યું છે અને એમના જે સિક્યુરિટી ગાર્ડ હતો ને
હા,
એનું ખૂન થઈ ગયું.
એનું ખૂન થઈ ગયું, લાશ મળી તો આગળ.
તો તમારે આખું ઘર ચેક કરવું ને સાલુંકેનું?
આખું ઘર ચેક કર્યું, સાલુંકે સર તો નહીં, બધું વેર વિખેર પડ્યું છે ઘરમાં.
આજુબાજુ પૂછપરછ કરી, કોઈ જોયા જ નહીં.
તો શું કીધું આજુબાજુ?
કોઈ સારું કે સરને જોયા જ નહીં એમ બે ત્રણ દિવસથી કોઈ ભાળ જ નહીં.
સાલુંકે સરને કોઈ ભાળ જ નહીં બે ત્રણ દિવસ.
તો સારું કે સર, સારું કે હશે કયો?
એ તો ખબર નહીં સર.
કોઈ ખતરા તો નહીં સારું કે?
Dr salunkhe sir, કોઈ સબૂત મળ્યું કે ના મળ્યું? Dr salunkhe સર, બોલો તો ખરા, કોઈ સબૂત મળ્યું કે ના મળ્યું? સાલુંખે સર, કોઈ સબૂત મળ્યું કે ના મળ્યું?
અત્યારે સબૂત કોઈ નહીં, શેરડી મારા પર જ જીવે છે.
સાલુંખે સર એટલા બધા ગરમ કેમ થો?
સર, આટલા બધા ભડકે છે તો
પેલા કેસનું કોઈ સબૂત મળ્યું કે ના મળ્યું?
સબૂત મળશે તો પકડાઈ દઈશ. હાલ સબૂત કાંઈ નહીં મારા જોડે.
રેડી. હાલ તો સાલુંખે સર બહુ ગરમ છે. હાલ ચાલ. ચલો. સાલુંખે સર, અમે પેલા કેસની તપાસ કરવા ગયા હતા ને, તો સાલુંખે સર પેલા હરખી રીતે જવાબ એ નતા આવતા કે બોલતા નતા હરખી રીતે.
હા, તો ટેન્શન હતું એને મને કેવું હતું ને, મને કીધું તો હું કોક કોત એમનો.
આ અમને કોઈ વાત નહીં કરી, પણ કે હરખી રીતે જવાબ નતા આવતા.
તો આપણે એક કામ કરવું પડશે, સાળુંકેના ઘરે ફરી જવું પડશે અને આખું સાળુંકેનું ઘર ફરીથી ચેક કરવું પડશે અને એમાંથી આપણને કોઈનો કોઈ સબૂત તો મળશે,
હા સર.
કોક તો સબૂત મળશે.
કોઈક સબૂત તો ગોતવો જ પડશે કે સાળુંકે ક્યાં છે ને ક્યાં ગયો, અને એના ભાઈબંધોનો નંબર હોય ને એમના જોડે કોન્ટેક્ટ કરો.
હા સર. Okay sir.
હા
ચલો આપણે પેલા સાળુંકેના ઘરે જઈએ. લે અભિજીત, તમે પૂરેપૂરું ઘર ચેક કરો,
સર. હા સર.
હા
કોક તો આપણને સબૂત મળશે.
હા સર. Okay sir.
Sir, બીજું તો કોઈ મળ્યું નહીં, પણ આ લેટર મળ્યો.
દેખે.
શેનું લેટર અભિજીત?
આ ધમકી ભરે લેટર લાગે, ધમકી ભરે લેટર છે.
ઓહો, તો ધમકી પર ઘણા બધા લેટર છે. તો સારું કે આપણને કોઈ કીધું ના.
હા, સાલુંખે સરે આપણે કોઈ વાત જ નહીં કરી.
હવે લેટર લઈ લો આપણે.
આ લેટર લઈ લો અને આ લેટર ઉપરથી આપણને કોઈક સબૂત મળશે.
હા.
આ લેટર કોને આપે છે?
હા, આ લેટર ક્યાંથી આવ્યું એ આપણને ખબર પડશે ને, તેના પરથી ખબર પડશે કે આ માણસ કોણ છે અને સારું ક્યાં લઈ ગયો અને સારું કે ક્યાં છે.
હા સર. હા. હા.
હમ
ચલો
ચલો.
एक हाथी आया, उसको उसमें ला।
पानी में साले को।
उठ सालुंखे,
सालुंखे अभी उठना तो रे, मेरे को जानता नहीं।
तू सालुंखे उठ।
ले उठ दे,
कुछ बोलेगा अब?
उसको ठोक डालते हुए
ठोक डाल दे।
मर
नहीं नहीं,
मत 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 ठोको।
क्यों
बॉस का ऑर्डर नहीं आया अभी। अब
नहीं आया?
ना
કોઈ બાત.
કોણ છો તમે? શું કામ લાયા મને?
મારા લગનમાં લાવ્યો છો તને, મારો બોસ નો ઓર્ડર છે ને એટલે લાવ્યો છો તને.
હા, તને બેન્ડ વગાડવા લાવ્યો, તને બેન્ડ વગાડવા, ડીજે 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 બેન્ડ વગાડવા એટલે લાવ્યો છું.
બોલતો ના વધારે.
તમે જે ઓળખતા નહીં.
વધારે બોલતો નહીં તો ઠોચી મેં ठोक डालूंगा। काटिया उसको ठोक डालो।
नहीं अभी नहीं, बॉस का ऑर्डर नहीं आया। ज्यादा गर्मी करे ना तो ये ठोक डालना उसको।
હું શું જીતતો આખી તારી સીઆઈડી માં તો નહીં હું બીતો।
हाँ
जीतू, एक बार सालू को सर को छोड़ के दिखा, तीनों को फेंक ना दूं ना तो मेरा नाम सालू के नहीं।
अरे तेरी तेरी पूरी सीआईडी टीम को बुला दे, पूरी की पूरी सीआईडी टीम खत्म कर दूंगा मैं।
हाँ, हम डरते नहीं किसी से।
तेरा क्या होगा सालू के?
जब आए सीआईडी टीम आएगी ना तो पता चलेगा तेरे को।
ठोक
ए छोड़ दे छोड़
छोड़ दे छोड़
डालो, ठोक डालो।
दे छोड़ दे, मर जाएगा।
दे छोड़ दे, वो मर जाएगा। मुझे भी
ज्यादा गर्मी मत करना वरना ठोक डालूंगा, समझा क्या?
तुम्हारी सीआईडी पूरी आएगी ना तो तुम हमारा कुछ नहीं बिगाड़ सकते।
जब आएगी ना तो पता चलेगा तेरे को कि सीआईडी क्या है।
चुप साले,
साले
अरे तेरे एक बार बोला ना ज्यादा गर्मी मत कर वरना उड़ा डालूंगा। क्यों गर्मी करता है?
सीआईडी आने दे, बाद में पता चलेगा।
અરે સીઆઈડી શું આખી સીઆઈડી ટીમ બોલાય તારી, ઉડાડી ના દઉં તો કહેજે।
आएगा तो पता चलेगा तेरे को।
मत मत, वो मर जाएगा। ये हाथों में बहुत खुजली आ रही है, ऐसा लग रहा है इसकी खुसा दूं।
मेरे को इधर आती है खुजली बहुत आती है उसको मारने के लिए। मारू क्या?
ना मत मार।
एक इधर चलाओ कि इधर?
ओ मरा हुआ इंसान को क्या मारे हो?
छोड़ के दिखा, बाद में पता चलेगा तेरे को।
ओ ज्यादा मत बोल।
तू ज्यादा बोला तो खुसा डालूंगा ही, मार के फेंक डालूंगा गटर लाइन में।
અભિજીત લેટર મેં છે
હા દે, એ જ ચાલુ છે.
એવું છે. આપણે સાલુંખે સરને જલ્દી જલ્દી ગોતવા પડશે.
હા, જલ્દી ને જલ્દી ગોતવા પડશે.
અભિજીત, આપણે સાલુંખેના ઘરેથી ધમકી ભરેલો લેટર મળ્યો, એમાંથી કોઈ સબૂત મળ્યો?
હા સર. હા સર, આ જે પ્રિન્ટેડ છપાયેલા છે ને, જૂના પ્રિન્ટેડમાં છપાયેલા છે આ લેટર, અત્યારે લગભગ એ બંધ જ થઈ ગઈ છે.
હા
એ ટાઈમે ટાઈમ પ્રિન્ટ આઉટ બંધ થઈ ગઈ, એ બંધ થઈ જાય.
ગુજરાતની અંદર ત્રણ જ હતી જગ્યાએ, એ જ છપાતા હતા, અત્યારે બંધ થઈ ગઈ છે.
હા, બંધ થઈ ગયું. તો આર્યો સાપવા વાળો માણસ જોવો છે, એટલે સમજી લો કે આ કોઈ માણસ એવો છે, ઈ ઈ જગ્યાનો ઉપયોગ કરી અને ધમકી ભરેલ લેટર તોથી લખીને મોકલે છે.
હા હા સર.
હા
તો આપણે એ જગ્યાએ જઈએ તો જ આપણને કોઈક સબૂત મળશે. અને સાલુંખેનું સબૂત આપણે મેળવવું છે ને તો આપણે એ જગ્યાએ જવું પડશે અને તોથી આપણને સાલુંખેની ભાળ મળશે.
હા સર.
હા, એ જ ચેક કરવું પડે.
અને આ ધમકી ભરેલ લેટર કોણ મોકલતું, સાલુંખેને કેમ મોકલતું, એ બધું આપણે તોથી કરવું પડશે. તો ચલો આપણે એ ત્રણ જગ્યાએ ચેક કરીએ પહેલા જઈએ.
ચલો.
Okay sir.
આપ રેડી?
આગળના બે ગોડાઉન ચેક માર્યા પણ કશું સબૂત ના મળ્યું. આ છેલ્લું ગોડાઉન છે.
ચેક કરો ગોડાઉન,
હા તો ચેક કરો, ગમે રાખજો તૈયાર.
ચેક કરો આજુબાજુ. દયા, આ લેટર ચેક કર. અને કોકને બોધેલો એવું લાગે મને.
હા સર, કોકને બાંધ્યો હોય ને એવું લાગે.
હા, બાંધી નાખ્યો એવું.
Sir
sir, સાલું કે સરને બોધ્યા હોય તો?
આ લેટર
રેડી, હાલ કઈ કહી ના શકાય, તમે ચેક કરો.
એ તો સર, સાલું કે સરને કશું થયું તો નહીં હોય ને?
આ લેટર ઓયથી જ લખાયેલો છે.
ચેક કરો, કદાચ કોને બાંધ્યું.
આ લેટર ઓયથી જ લખાયેલો છે.
હા દયા, આની રાઇટિંગ તો એ સેમ જ છે.
હા, રાઇટિંગ તો સેમ જ છે.
તો અહીંયા જયારે છાપતા હતા લેટર આરે.
હા સર.
હા,
તો એક કામ કરો, આજુબાજુ ચેક કરો, કોઈ મળે છે આપણને?
ચેક કરો, કોઈ સારું કે
અને આ માણસ કોણ બોધેલો છે?
માણસ બાંધી રાખ્યો કોઈ સબૂત હશે ને?
સર, આ કોકનું પાકીટ.
આ તો પાકીટ સાલુંખેનું જ છે.
હા સર, પાકીટ તો સાલું કે સરનું જ છે.
હા, સાલુંખેનું પાકીટ છે. તો દયા, સાલુંખેનું તો અહીંયા બાંધી નતું રાખ્યું ને?
હા સર.
હા, પાકેટ છે તો સર સારું કે સરને બાંધ્યા છે.
હા, સાલું કે સર જ હશે.
સાલું કે સર જ હશે.
તો સાલુંખેનું પાકીટ અહીંયા ક્યાંથી આવે? કે
હા
હા, તો આ બાંધેલા સારું કે સરને જ છે.
તો જલ્દી કરો, એ ચેક કરી આપે, આજુબાજુ પૂછીએ અને કોઈ જોયો સાલુંખેને તો ફટાફટ આપણને ખબર પડે.
હા સર.
જલ્દી.
સર, સાલું કે સરને કશું થયું તો નહીં હોય ને?
આપણે આવતા પહેલા
રેડી? કઈ કહી ના શકાય, પણ આપણે પૂછપરછ પૂછપરછ કર્યા પછી આપણને ખબર પડે કઈ.
હા, અને ઓયથી લઈ જાય છે તો કોકે જોયો છે ને ગોડાઉનમાં સાલું
હા સર.
હા, આજુબાજુ કોઈ પબ્લિકને પૂછો તો ખબર પડે.
લઈ જતા. હા હા સર.
ચલો.
ચલો.
આ તો ગીત ગાયું હો. પોચ પચી ના ઝઘડામાં હીરો ખોવાણો.
ઓ ભાઈ, તમારો હીરો હો ખોવાણો, અમારો એક માણસ ખોવાણો છે.
તમે કોણ?
સીઆઈડી છે. અમે બતાવો ફોટો.
શું કામ પડ્યું
રમણને તો જોયો તો?
તમારે? શું થાય આ મોણો?
અમારે સીઆઈડીનો ડોક્ટર છે.
હા,
અહીંયા આજુબાજુ જોયો તમે?
બે બાઇક હતા ને, એમાં એક બાઇકમાં ત્રણ જણા હતા ને એક બાઇકમાં બે જણા હતા. એમાં જે ત્રણ જણા હતા ને એમાં એનો વચ્ચે હતો.
એવું
બાઇકની નંબર પ્લેટ ચેક કરી તમે?
ના, અમે એ બાજુ ધોન જ નહીં આપું.
બાઇક કેવો હતો?
બાઇક જોઈએ ને, કાળા કલર જેવો લાગતો હતો.
અને કેટલી વાર થયા લઈને જતા?
દસ પંદર મિનિટ જેવું થયું હશે.
દસ પંદર મિનિટ થઈ ને તો ફાઇનલી માણસ હતો ને.
હા હા, એ જ મોણ હતો.
હા, તો thank you
હડો.
Abhijit.
હા સર.
હવે એક કામ કરો, આપણે જીરો જીરો સેવન હાઈવે પર જે બાઈકો લઈને આવે ને એ આગળ નાકાબંધી વાળાને ફોન કરો.
હા, Okay. Hello, C I D inspector Abhijit, આપણે જે જીરો જીરો સેવન હાઈવે છે ને, તો કે નાકાબંધી કરી દો. આ બે બાઇક આવશે, એને પકડજો, ચેક કરો. હા, અમે જલ્દી પહોંચીએ.
હા, અમારા ડૉક્ટર સાલુંખે અંદર છે કે.
હા, dr salunkhe છે. ઓકે.
ચલો.
આપણે આ જગ્યા પર ચોકડી પર હારા ઉભા પાછા.
હા, ચોકડી હારી હે.
હા, ઓયકણ જ આવશે ઈ રહ્યા.
સર, બાઈક આવે.
આબા દે, આબા દે, એને સાઈડ પર કરાવી દઈએ. એ સાઈડમાં કર, સાઈડમાં કર. લાયસન્સ છે?
લાયસન્સ તો નહીં.
તો લાયસન્સ ના હોય તો શું લ્યા હેડો તાર હોય રોડ ઉપર?
આ તો હોય શું ખાલી દૂધ ભરાવા જ જાઉં.
હેમલેટ નહીં પહેર્યું?
અને હેલ્મેટ
હેલ્મેટ તો
પહેરવાનું રાખો. તમારા માટે કહીએ, અમારા માટે નહીં કહેતા. ભલા આવે પહેરીને નીકળજે પાવ.
જા દે.
હારો જા દે.
જમાદાર, પાલ હારા રસ્તા ઉપર ની જ છે ને?
હા, પાલ તો પાકી જ છે, આ રસ્તા ઉપર જ આવી રહ્યા છે ઈ રહ્યા.
રોડ તો હારે જ છે, જીરો જીરો સેવન.
હા, તું ધ્યાન રાખજે ખાલી.
હા,
બાઈક વાળા આવે હીરે જ નહીં ને?
હીરા લાગે.
હલો સર, આ રસ્તા ઉપરથી નીકળ્યા છે બે જણા બાઈકો લઈને. હીરા જતા હોયથી નીકળી ગયા છે, પકડવા જીતું નહીં. ફટાફટ તમે આવી જાઓ. એ હા.
બચી ગયા ને કમળે પેલા મહી નાખો તો આપણે.
સાચી વાત.
આ તો એસીપી સર નહીં?
હા, એસીપી સર લાગે.
ડબલ ક્યાં પેલા હાથમાં ના તમારા?
સર આ બાજુ ગયા, બહુ સ્પીડમાં બાઈક હતો, પકડવા જ નહીં દીધા.
ના પકડાના?
ના, બહુ સ્પીડમાં બાઈક હતો, ઠોકી દે એમ હતા.
રેડી દયા તને ફોન કરી દે કે ફટાફટ આગળથી આવી, આપણે એમની પાછળ જઈએ.
આ રસ્તે ગયા, અમે પકડવાની કોશિશ કરી પણ બહુ સ્પીડમાં હતા.
હલો
રિક્ષા, રિક્ષા.
રેડી. પેલા મોટો બાઈક તો અહીંયા પડે છે, અંદર જંગલમાં જ જ્યાં લાગે. હા, જંગલમાં જ જ્યાં. લે અભિજીત, બાઈક એમનું હોય છે, જંગલમાં જ જ્યાં છે રે. ચલો
ચલો
ચલો જલ્દી.
કેટલા રે બોસ?
બોસ ને ફોન કરી દો, આવી જ રહે.
ના કે શિયાળી ચેડી ચેડી આવતી જ હશે.
હા, સીઆઈડી આપણી ચેડે જ છે. બોસ ને જલ્દી આવો.
એ કાક્યા ઉપાડી લાયા એમ સાલું કે ને?
હા.
કોબરા બોસ, તમારું કામ થઈ ગયું.
હા વાહ કાશી વાહ.
આ બોસ આ સોડી જેવી ટોપી ક્યાંથી પહેરે આ સોડીઓની?
આ માર બૈરાની છે, ઉતાવળમાં ઉતાવળમાં પહેરાઈ દીધી એને. તારા લીધે થઈને હું બે મહિનાથી બહાર ખાઉં છું.
પણ મને કિડનેપ શું કામ કર્યો તમે?
યાદ કર પેલો કેસ, મારી હાહુન તે ફાંસીની સજા અલવરાઈ હતી. મારી હાહુ છૂટે એમ હતી, પણ તારા સબૂતના લીધે એ ફાંસીની સજા આલી એમ.
એ તો ગુનામાં હતી એટલે તો સબૂત આલ્યો હતો.
ગુનામાં તો ગુનામાં તારા લીધે થઈને મારું બૈરું મને હરખે ખાવા નહીં દેતું, ઘરમાં પહેરવા નહીં દેતું.
ખોટા કામ કરે ને તો જેલ ભોગવવી પડે.
એ તો બધું એ જે હોય આજ તો ખતમ.
બોસ સીઆઈડી ચેડે હે, જલ્દી ઓને ખતમ કરો,
જલ્દી કરો બોસ.
હા
વાતો નહીં કરવાની.
ચાલુ કે આ હવે તારી છેલ્લી ઘડી છે.
સીઆઈડી આવતી જશે, બચી નહીં શકો તમે.
બોસ જલ્દી કરો, જલ્દી ખતમ કરો.
હા એ જે હોય.
અને હજી પાવર તો ઉતરતો નહીં.
સીઆઈડી મારી હંગાત છે.
છોડો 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 જલ્દી.
ચાલ ચાલ ચાલ. આનું કે આ માણસો તને કેમ કિડનેપ કર્યો હતો?
હા બોસ, વો કેસ યાદ છે તમને? બહુ ટાઈમથી હું મહિલાને મેં લાસ્ટ ટાઈમમાં ફાંસીની સજા અપાઈ હતી.
હા હા, તે લાસ્ટ ટાઈમે સબૂત આપે છે મિનલ દેવી,
હા, મિલન દેવી એનો જમાઈ આવશે.
એનો જમે છે એમ ને તું?
હા.
હા કોબરા.
તારું નામ શું? તો તે એટલા માટે થઈ, તારી હાહુ માટે થઈ અને સાલુંકે કિડનેપ કર્યો.
આ સાલું કે માર હાહુને ફાંસીની સજા અપાવરાઈ, એના ચેડ મારું બૈરું મને ઘરમાં ના પહેવા દેતું. મને બે મહિનાથી હું બહાર હોટલમાં ખાઉં છું.
તો એટલા માટે થઈને તે સાલુંકે કિડનેપ કર્યો, મારવાની કોશિશ કરી
હા, મારું બૈરું મને શાંતિથી જીવવા નતું દેતું.
અને એનો નિર્દોષ એક વોચમેન હતો, એનાથી મારી નાખ્યો.
હા,
બહુ શોખ છે તને, આટલી નાની વાતમાં થઈ અને તે આટલું મોટું પગલું ભર્યું અને આટલી મોટી ગેંગ બનાવી.
આ તો મારી ગેંગ થોડી માઈક આંગલી નીકળીને સીઆઈડી આખી ટીમ ખતમ થઈ ગઈ હતા.
તમે શિયાળીને ખતમ કરવા નીકળ્યા હતા, પણ શિયાળીને ખતમ કરવા વાળો હજુ કોઈ જન્મ્યો નહીં. અને તારી ગેંગ આવી ગેંગના ભરોસે તું શિયાળીને ખતમ કરવા નીકળ્યો હતો ને, હવે આખી જિંદગી તું તો જેલમાં હરી, પણ તારી આખી ગેંગ જેલમાં હરશે. અને જોથી ફૌજની સજા આવે ને તોથી પ્લાન બનાવો શિયાળી મારવાનો. લઈ જાઓ, નાખી દો જેલમાં. હે, અને પબ્લિકને એક જ કહેવું, સુરક્ષિત રહો અને સતર્ક રહો.